હરિઓમ બધાને. જો, ઉત્તરાયણ પહેલાં અને ઉત્તરાયણ પછી એક સૂચના આપી હતી. આપી હતી કે નહીં? શું સૂચના આપી હતી? જ્યાં ત્યાં રસ્તામાં આવતા જતાં આપણને દોરો દેખાય તો એ દોરો લઈ લેવાનો હતો. એમાંથી મોટા ભાગની કેટલી 67થી 70 દીકરીઓ જોડાઈ એમ. તો આ છે એ આપણને પ્રમાણપત્ર આપ્યું છે. જે જે દીકરીઓએ કરુણા અભિયાનમાં જોડાઈ હતી, જનજાગૃતિ કાર્યક્રમ અંતર્ગત પતંગની દોરી એકત્રિત કરી પક્ષી બચાવો રેલીમાં ઉત્સાહભેર ભાગ લીધેલ છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન માનવ તેમજ પક્ષી સુરક્ષા માટે તેમજ પર્યાવરણ જાળવણી માટે આપે કરેલી કામગીરી પ્રશંસનીય છે. તે સર્વે વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી છે. આપણા ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જો, કરુણા અભિયાન બધી દીકરીઓ માટે આવું પ્રમાણપત્ર મોકલ્યું છે. તો જે જે દીકરીઓએ ભાગ લીધો હતો એ એ દીકરીઓને આપણે પ્રમાણપત્ર આપણા આચાર્ય શ્રી રૂપલબેનના હસ્તક આપણે આપીશું. જે બાલ જે દીકરીઓને પ્રમાણપત્ર મળ્યા છે ને, બધી દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન અને આવા ને આવા જીવદયા માટે કાર્યક્રમ કરો એવી તમામને શુભેચ્છાઓ.